મહેસાણામાં વિશ્વ ઉમિયાધામ દિવ્ય રથ પરિભ્રમણ યાત્રા પહોંચી. પૂર્વ નાયબ મુખ્ય પ્રધાન નીતિન પટેલનું નિવેદન. સમાજનું પીઠબળ, સમર્થન, શક્તિ હોય તો સમાજનો વિકાસ થાય. કોઈએ ટીકા કરી કે મંદિરો બનાવીને શું કરવાનું? આ મંદિર વિશ્વમાં ઊંચામાં ઊંચું બનવા જઈ રહ્યું છે. કોઈ કામ ઝડપીથી પૂરું ના થાય, કામમાં સમય લાગે.
અભિવાદન કરશે. દિવ્ય રથ સહયોગી દાતાઓ શ્રી છે, સાડીના દાતાશ્રી છે.
આરપી પટેલે કહ્યું કે એ સાચું છે, સલાહ બધા આપે છે.
ઘોષ સાહેબને નમ્ર વિનંતી, ઘોષ સાહેબને નમ્ર વિનંતી કે સોઢાણી એમનું અભિવાદન કરશે, સ્વાગત.
હું મંત્રી હતો તે સમયે મને પણ જ્યાં આવે સલાહ આપતા હતા. સલાહ આપનારની કેપેસિટી જોવી પડે. કોઈ મંત્રી, ઉદ્યોગપતિ સલાહ આપે તો આવકાર્ય છે. પત્નીનું પણ જેનું ના સાંભળતી હોય અને પાણીનો ગ્લાસ ના આપે એવા અમને સલાહ આપે છે.
હતી જ્યારે ત્યારે આખા ગુજરાતના શહેરે શહેરે રથ નીકળ્યો તો બહેનોએ એમની હજાર હજારની, પાંચ પાંચ હજારની સાડીઓ રોડ ઉપર પાથરી અને આ રથની પધરામણી કરી હતી. અને એ વખતે પણ કરોડો રૂપિયાનું દાન સંસ્થાને સમાજ તરફથી, દાતાઓ તરફથી, સેવકો તરફથી પ્રાપ્ત થયેલું છે. પણ એને ઓછું આપણે વધારે આગળ વધારવાનું છે. કોઈ કામ કદી ઝડપથી પૂરું ના થાય. જેટલું મોટું કામ એટલો વધારે સમય, જેટલું મોટું કામ એટલો ખર્ચ પણ વધારે થાય. એટલે એ પણ આપણે એને પહોંચી વળવા માટે આ કાર્યકરો, આ પ્રમુખ, હોદ્દેદારો, ખજાનચી, ટ્રસ્ટીઓ એ નવું નવું બધું આયોજન કરતા હોય તો એ જે આયોજન કરે એ સમાજના હિતમાં છે, એ સંસ્થાના હિતમાં છે, એ સંસ્થાની પ્રગતિ માટે છે, સંસ્થાની નાણાકીય સદ્ધરતા વધારવા માટે છે. એટલે જ મેં અત્યારે પૂછ્યું ભાઈ ડીએન ભાઈને ને આરપી ભાઈને, કીધું આજે આ રથ ફરવાનો મહેસાણામાં તો કોઈ દાનની કોઈ કોઈ વ્યવસ્થા કરી કે ના? હજુ તો કંઈ ગોઠવ્યું નથી, પણ પૂર્ણાહુતિ વખતે વિચારીશું. અને એટલામાં જ મુકેશભાઈના ઉમિયા માતાજીએ પ્રેરણા કરી એટલે મુકેશભાઈએ પચીસ લાખની માતબર રકમ આપણા બધા વતી, આ મુકેશભાઈના એકલા જ નહીં, આ મહેસાણાનો એકડો નોંધાઈ ગયો. હવે પાછળ ઉમેરો કરી કરી અને તમે કેટલું પહોંચાડો છો એ તો હવે આવનારો સમયે ખબર પડશે. પણ વિશ્વનું ઊંચામાં ઊંચું ઉમિયા માતાનું મંદિર બનાવવા આપણે કામ કરી રહ્યા છીએ. ભાઈ આરપીબીએ કીધું એ વાત સાચી છે. સલાહ તો અમને બધાને બહુ આપો. હું સરકારમાં મંત્રી હતો, મુખ્યમંત્રી હતો, વિરોધ પક્ષમાં હતો, ધારાસભ્ય હતો, જે હતો એ વખતે જે આવે સલાહ આપે, જે આવે સલાહ આપે. સલાહ આપવાનો દરેકનો અધિકાર છે. અમે કઈ સર્વજ્ઞ નથી, અમને બધી જ ખબર છે, અમે બધા જ કામના અનુભવી છીએ, અમે બધી જ કામમાં નિષ્ણાત છીએ એવું નથી. પણ સલાહ આપનારની કેપેસિટી કોઈક મોટો પ્રોફેસર હોય અને મને કંઈક લખવામાં સલાહ આપો બરોબર. આ વિષ્ણુભાઈ જેવા ડોક્ટર હોય અને હું આરોગ્ય મંત્રી હોઉં અને કોઈ સલાહ આપે કે નીતિનભાઈ આરોગ્ય વિભાગમાં આવું કરવું જોઈએ, તો એ મારા માથાપેર ગણાય. કોઈ મોટા ઉદ્યોગપતિ હોય અને એમ કહે કે સરકારે ઉદ્યોગ નીતિ આવી કરવી જોઈએ અને મહેસાણામાં જીઆઈડીસીને ફાયદો થાય, ઉદ્યોગોને ફાયદો થાય, લોકોને રોજગારી વધે, ધંધા વધે, આવું કરો તો ફાયદો થાય, તો એવા લોકો સલાહ આવકાર્ય છે. પણ ઘેર, માફ કરજો કોઈના ઉપર નથી કહેતો, પણ ઘેર બેસીને પત્નીને એમ કે કે પાણીનો ગ્લાસ થાય ને ખાટલામાં બેઠા બેઠા, તો પત્ની એમ કે છાના માના ઊભા થઈને પી લો, મારા આ કામ ચાલે છે, એવા અમને સલાહ આપવા આવતા હતા. બોલો હવે, જેના ઘેર એની પત્ની એને પાણીનો ગ્લાસ ના આપે અને એમ કે છાના માના ઊભા થઈને પી લો, કારણ કે પત્ની ખબર હોય કાંઈ કશું નહીં કરતા, ઉપરથી ઘેર બેઠા મારું કામ વધારે છે. હવે એવા લોકો નવરા પડે એટલે પાછા અમારા જેવા પકડે. એમને ઘેર હાથ પડે પાંચ દસ જણને જો સલાહ ના આપી હોય તો એમને ઊંઘ ના આવે. ઘણા લોકોને આવી ટેવ હોય છે. પણ સલાહ આપવા પણ ભેગું કંઈક સારું કામ કરો, પુણ્યનું કામ કરો, મદદરૂપ થવાનું કામ કરો. અને પૈસા આપે એવું, બધા પૈસા આપે એવું જરૂર નથી. ચલો ભાઈ, વિશ્વ ઉમિયામાં.